પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તા પાસે એક કાર ચાલક આગળ જતી બસ સાથે અકસ્માતથી બચવા કાર સાઈડ બાજુ ઉતારવા જતા ગાડી બેકાબુ બની હતી, જે બાદ કાર કેનાલમાં ખાબકી હતી. આ અંગે મળતી માહિતી મુજબ, પાટણ શહેરના પદ્મનાભ ચોકડી પાસે પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડવા માટે નર્મદા સુજલામ સુફલામ આધારિત ખોરસમ પાઇપ લાઇન દ્વારા કેનાલ દ્વારા ખાન સરોવરમાં પાણી પહોંચાડાય છે. ત્યારે મંગળવારની સમી સાંજે પદ્મનાભ ચોકડી પાસેની આ કેનાલમાં ચાણસ્મા તરફથી આવી રહેલ એક ફોર વ્હીલ ગાડીના ચાલકને આગળ જતી એસટી સાથે અથડાય નહીં તે માટે તેને ગાડીને રોડ સાઈડ ઉતારતા જ આગળ કેનાલમાં કાર ખાબકી હતી. આ ઘટનામાં કારમાં સવાર બાળકી સાથે ચાર વ્યક્તિઓનો બચાવ થયો હતો. મોડી સાંજે અંધારું થતાં ગાડીને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.